નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સિત્તેરથી બારસો અઠ્યોતેર, ગોંડલમાં સાતસો છોતેરથી બારસો એકાણું, જામનગરમાં અગિયારસો થી બારસો પચાસ, જામજોધપુરમાં બારસો દસથી બારસો છેતાલીસ, ઉપલેટામાં બારસો થી બારસો પચાસ, વિસાવદરમાં એક હજારથી અગિયારસો છોતેર, ધોરાજીમાં અગિયારસો છપ્પનથી બારસો છવ્વીસ, અમરેલીમાં નવસો વીસથી બારસો છપ્પન, ભાવનગરમાં અગિયારસો પચાસથી અગિયારસો એકાવન, જસદણમાં અગિયારસો થી અગિયારસો એક, ભચાઉમાં બારસો છ્યાસી થી બારસો એકાણું, દશાડા પાટડીમાં બારસો સાઠથી બારસો પાસઠ, ડીસામાં બારસો બોતેરથી બારસો પંચ્યાસી, ભાંભરમાં બારસો એંસી થી બારસો નેવું, પાટણમાં બારસો સાઠથી બારસો ચોર્યાસી, ધાનેરામાં બારસો પાસઠથી બારસો એક્યાસી, મહેસાણામાં બારસો પચાસથી બારસો નેવું, વિજાપુરમાં બારસો પંચોતેરથી બારસો પંચાણું, હારીજમાં બારસો પચાસથી બારસો બાણું, ગોઝારિયામાં બારસો એંસી થી બારસો એક્યાસી, કડીમાં બારસો પંચોતેરથી બારસો છોતેર, વિસનગરમાં બારસો પચાસથી બારસો ત્રાણું, પાલનપુરમાં બારસો પાસઠથી બારસો તોતેર, તલોદમાં બારસો એંસી થી બારસો નેવ્યાસી, થરામાં બારસો પાંત્રીસથી બારસો ત્રાણું, દહેગામમાં બારસો પંચાવનથી બારસો એકસઠ, ભીલડીમાં બારસો સાઠથી બારસો એકસઠ, દિયોદરમાં બારસો સાઠથી બારસો નેવું, કલોલમાં બારસો પાસઠથી બારસો સત્યોતેર, સિદ્ધપુરમાં બારસો સાઠથી બારસો છ્યાસી, હિંમતનગરમાં બારસો થી બારસો પંચાણું, કુકરવાડામાં બારસો સાઠથી બારસો નેવું, ઈડરમાં બારસો પાસઠથી બારસો તોતેર, બેચરાજીમાં બારસો સાઠથી બારસો છોતેર, વિરમગામમાં બારસો અઠ્યોતેરથી બારસો ચોર્યાસી, આંબલિયાસણમાં બારસો સિત્તેરથી બારસો બોતેર, સતલાસણામાં બારસો પિસ્તાલીસથી બારસો પચાસ, ચાણસ્મા બારસો પચાસથી બારસો અઠ્યાસી, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.